આગળ વાત કરીશું અમદાવાદની, તો અમદાવાદ ખાતે આંતરરાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા વિશેષ ઉપસ્થિતિમાં રહ્યા હતા. મહત્વનું છે કે આંતરરાષ્ટ્રીય યુવા દિવસે યુનિસેફ દ્વારા ભારતીય યુવાઓના વખાણ કરવામાં આવ્યા. સાથે યુનિસેફે કહ્યું કે દુનિયામાં સૌથી વધુ યુવા શક્તિ હાલ ભારત પાસે છે તથા ભારત સરકાર સાથે યુનિસેફ છેલ્લા 75 વર્ષથી કામ કરી રહ્યું છે અને ભારત દ્વારા યુવાઓમાં મહત્તમ ઇવેન્ટ્સ કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે મનસુખ માંડવિયાએ યુવાનોને સંબોધતા જણાવ્યું કે ભારતના યુવાનો આજે વિશ્વભરમાં પોતાનું નામ કરી રહ્યા છે. પર્યાવરણ અને ક્લાઇમેટ સેક્ટરમાં પણ યુવાનોનો ખૂબ મોટો ફાળો જોવા મળે છે. આ વર્ષના કેન્દ્રીય બજેટમાં પણ જોયું કે યુવાનો માટે વિચારવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી નિમિત્તે મનસુખ માંડવિયા સાથે યુનિસેફના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા.
ઇન્ટરનેશનલ યુથ દિવસમાં સમગ્ર રાજ્યમાંથી, યાની કે 33થી 33 જિલ્લાઓમાંથી યુવક યુવતીઓએ ભાગ લીધો. દેશ પ્રત્યે એમનું કમિટમેન્ટ, સમાજ સેવા પ્રત્યેની યુવાનોની ભાવના, યુવાનો દ્વારા સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં કાંઈ ને કાંઈ કોન્ટ્રીબ્યુટ કરવાની ઈચ્છા શક્તિ વગેરે યુથ સાથે જ સંવાદ દરમિયાન મેં જોઈ. ભારત સરકાર દ્વારા માય ભારત એ યુવાઓ માટે તૈયાર કરવામાં આવેલું પ્લેટફોર્મ છે. આ પ્લેટફોર્મનો ઉપયોગ દેશના યુવાઓ કરી શકે એના માટે પ્લેટફોર્મ ઓપન છે. 1.5 કરોડથી વધારે દેશના યુવક યુવતીઓ આ પ્લેટફોર્મ સાથે જોડાયા છે. આ પ્લેટફોર્મ આગામી દિવસોની અંદર યુથ માટે સિંગલ વિન્ડો સિસ્ટમ બનવા જઈ રહ્યું છે, જેમાં યુથને ઇન્ફોર્મેશન મળે, યુથને સ્કિલિંગ માટેની નો વિન્ડો મળે, એમની કેરિયર માટેનું માર્ગદર્શન મળે, એમને એપ્લિકેશન માટેની ઓપોર્ચ્યુનિટી મળે. આ પ્રકારની વ્યવસ્થા માય ભારત પ્લેટફોર્મમાં છે.